Good morning Manali, ખૂબસૂરત નજારો. જાગી ગયા અને ગોંડલના ગોઠિયા, કોફી અને ચાની મોજ. અહીંયાથી હિડમ્બા માતાના મંદિરે જવું. ફૂલ ટ્રાફિક છે ભાઈ મનાલીમાં સન્ડેના દિવસે. જો પાણીપુરી મસ્ત બનાવો કાકા. મનાલીના હોસ્પિટલે આ એક મિત્રને ભાઈ થોડી તકલીફ થઈ છે. પેશન્ટ બતાવી દીધું, કઈ નહીં, એક્સરે બી પડાવી દીધો. જોરદાર ઓકે થઈ ગયું છે ભાઈને. હવે લઈ mission hospital complete. Mall road ઉપર પકોડી ત્રીસ રૂપિયાની પાંચ મળે. ઓલ્ડ મનાલીમાં તમે જીપ લાઈન ને આ બધું કરી શકો. જોગણી માતા વોટરફોલ દેખાય તમને. આ બ્રાઉની, બોબ્સની ગર્લફ્રેન્ડ. ફૂલ દાળ ઢોકળી ભાતની મોજ ભાઈ. મનાલીમાં પેરાગ્લાઇડિંગ કરી શકો તમે. ગાયની મજા લેતા મોલ રોડ ઉપર નીકળ્યા છીએ. ફૂલ ટ્રાફિક છે ભાઈ મનાલીમાં. ઉતરી ગયા અમે તો ટેક્સીમાંથી, હેડીને જઈએ મોલ રોડ. મીડિયમ ફૂલ મોજ. મોલ રોડની પબ્લિક રવિવારે ફૂલ ભીડ ભાઈ, ટ્રાફિક. મનાલીના મોલ રોડના ચાટ કોર્નર ઉપર આલુ ટીકી હારી મળે, ફૂલ મસ્તી. નેક પોઈન્ટ મનાલી ડે. અહીંયા કુલ્લડ ચા બહુ મસ્ત મળે. વેજ ગ્રીલ સેન્ડવિચની મોજ બાબા ચાય બારમાં. ચાલીને જઈએ અને મકાઈના ડોડો ખાવા ઊભા રહી.
बोलता है कौन सी गाड़ी? कौन सी गाड़ी?
ઓલ્ડ મનાલીનું બેસ્ટ કાફે લેઝી ડોગ. ફરીને આયા, થાક્યા છીએ, આજે હોઈ જઈશું અને કાલે જઈશું કસોલ. ગુડ નાઇટ મિત્રો.